આજરોજ સાંજે ચાર વાગે દાસજ ગોગા મહારાજ મંદિરે લાભ પાંચમે ભક્તો ઉમટી પડ્યા. સુવર્ણ જડિત ગર્ભગૃહના દર્શને લાખો લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. લોકો અને ભક્તોની મોટી લાઈનો જોવા મળી. ઊંઝા તાલુકાના દાસજ ગામે આવેલા સુપ્રસિદ્ધ શ્રી દાસજિયા ગોગા મહારાજ મંદિરે લાભ પાંચમના પવિત્ર દિવસે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિરનું ગર્ભગૃહ સુવર્ણ જડિત હોવાથી ભક્તોમાં વિશેષ આકર્ષણ જોવા મળતું હોય છે. કારતક સુદ પાંચમ નિમિત્તે જય ગોગાના જયઘોષથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નિજ મંદિર ખાતે દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી, જે વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ હતી. આ મંદિર દર માસ સુદ પાંચમે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શનાર્થે આવતા હોય છે, એટલે કે ભક્તો પગપાળા ધજા લઈને પણ આવે છે.